પાલિકાની દબાણ શાખાની ટીમે નવા બજાર, ચાંપાનેર દરવાજા, માંડવી, એમજી રોડ તેમજ મંગળ બજાર પાસે ગેરકાયદેસર રીતે ઊભા કરેલ દબાણો દૂર કર્યા હતા. લોકસભાનું ઇલેક્શન પૂરું થતાં વડોદરા મહાનગરપાલિકા એક્શનમાં આવે છે અને ગેરકાયદેસર દબાણો કરતા વેપારીઓ સામે પાલિકા તંત્રએ લાલ આંખ કરી છે. ત્યારે વડોદરા શહેર માંડવી, ચાંપાનેર, એમજી રોડ, મંગળ બજાર ખાતે વેપારીઓ દ્વારા દબાણ કરતા વેપારીઓ સામે તંત્રએ લાલ આંખ કરી. વડોદરાના કમિશનરના આદેશથી તમામ વિસ્તારોના દબાણો દૂર કરવામાં આવે તેવી તાકીદ કરવામાં આવી હતી, જેને લઈને વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ એક્શનમાં આવી હતી અને નવા બજાર, ચાંપાનેર દરવાજા, માંડવી, એમજી રોડ તેમજ મંગળ બજાર પાસે ગેરકાયદેસર રીતે ઊભા કરેલ દબાણો દૂર કરવા પાલિકાની ટીમ પહોંચી હતી. સાથે દુકાનોની આગળ ઊભા કરાતા અને વધારાના રોડ પર કરાતા દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા.
વોર્ડ ઓફિસર સાહેબના સૂચન મુજબ નવા બજારથી લઈ અને લહેરીપુરા ગેટ સુધી હમણાં દબાણો જે બહાર રોડ પર છે, રોડ ખુલ્લો કરવાની કામગીરી ચાલુ છે. સાહેબના હુકમ મુજબ રોજે રોજ બંધ, રોજે રોજ કામગીરી કરવાની થશે, રોજે રોજ કામગીરી થશે.